નમસ્કાર મિત્રો, તમે જાણો છો કે હાલ દક્ષા ઠાકોર પુનર્જન્મની વાતો કરી રહી છે, ત્યારે મિત્રો ગુજરાતની પોલીસ દક્ષા ઠાકોરના ઘરે જઈ એને પોલીસ સ્ટેશનમાં લઈ ગયા છે. એના પછી અનેક સવાલો પૂછવામાં આવ્યા છે. જે સવાલ ખોટા પડશે તો એને 5 વર્ષની સજા થશે અને જો સવાલ સાચા પડશે તો એને 5 લાખ રૂપિયા ઇનામ આપવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે બતાવવાના છીએ, તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ના ભૂલતા. તો મિત્રો જુઓ, પહેલાં તો આપણે વાત કરી લઈએ, દક્ષાબેન ઠાકોર પુનર્જન્મની વાતો ખોટી કરે છે સાચી, એ આપણે વિડીયોની અંદર બતાવવાના છીએ. મિત્રો, ઘણા લોકો કહી રહ્યા છે કે પુનર્જન્મ કોઈને યાદ ના હોય, પણ મિત્રો એવું નથી હોતું. પુનર્જન્મ ઘણા બધા લોકોને યાદ પણ હોય છે. તો મિત્રો, પોલીસે જઈ ચેક કર્યા, સવાલ પૂછ્યા, એ સવાલ અંદર 2 સવાલો એમને સાચા પડ્યા છે, જેની અંદર 5 લાખ રૂપિયા દક્ષા ઠાકોરને ઇનામ આપવાનું રહેશે એવું જોવા મળ્યું છે. તો મિત્રો, આ હતા ન્યૂઝ સમાચાર.